માત્ર બે ચમચી તેલમાં આજે આપણે બનાવીશું ચૈત્ર નવરાત્રી માટે ફરાળી સાબુદાણાની ખીચડી. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. એકદમ સિમ્પલ રીતે બતાવીશ, પણ ખૂબ જ ટેસ્ટી બનશે જો તમે આ રીતે સાબુદાણાની ખીચડી બનાવશો અને ઓછા તેલમાં આપણે આજે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરી. સૌ પ્રથમ તો એક કપ જેટલા સાબુદાણા લઈ લેવાના છે. તો તમારો જે પણ માપ હોય વાટકીનો કે કપનો, એ પ્રમાણે સાબુદાણા લઈ તેને ધોઈ અને ઉપર સુધી પાણી ભરીને આપણે તેને પલાળી મૂકવાના છે. બેથી ત્રણ કલાકમાં સાબુદાણા એકદમ સરસ રીતે પલળી જશે. તો અહીં બેથી ત્રણ કલાક બાદ તમે જોઈ શકો છો કે સાબુદાણા તેની સાઇઝથી ડબલ થઈ ગયા છે અને આપણે તેનો દાણો હાથમાં મસકોડીએ એટલે એકદમ તે મેશ થઈ રહ્યો છે. તો એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર માટે સૌપ્રથમ તો આપણે અહીં એક બટેટું લઈ લેવાનું છે, તેને આપણે છોલી લેશું. ત્યાર પછી આપણે તેની કટિંગ કરી લેવાની છે. તો એકદમ નાની નાની ઝીણી ઝીણી એવી કટિંગ કરવાની છે. જો બાફેલા બટેટા હશે તો પણ ચાલશે. અહીં મેં કાચું બટેટું લીધું છે. તો અહીં બધી જ કટિંગ થઈ ગઈ છે અને ત્યાર પછી આપણે અહીં લઈ લેવાનું છે લીલું મરચું. તો અહીં મેં એક તીખું લીલું મરચું લીધું છે, જેનાથી સ્વાદ સાબુદાણાની ખીચડીનો ખૂબ સારો એવો આવશે. અને એક મોડું મરચું લીધેલું છે, તો જેનાથી સાબુદાણાની ખીચડી ખાવામાં એકદમ સરસ એવી લાગશે. તો તમે કોઈ પણ એક ક્વોલિટીના મરચાં પણ લઈ શકો છો. હવે આપણે અહીં કઢાઈઓ લઈ લઈશું અને કઢાઈમાં ફક્ત બે ચમચી જેટલું જ તેલ લઈ લેવાનું છે. તો અહીં મેં શીંગનું તેલ લીધું છે. તેલ એડ કર્યા બાદ તેને ગરમ કરી લેશું. ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું અને થોડા એવા લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યાર પછી બટેટા અને કાપેલા મરચાં આપણે અહીં એડ કરી દેવાના છે. એડ કર્યા બાદ આપણે તેને બરોબર રીતે તેલમાં મિક્સ કરી લેવાના છે અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે અહીં મીઠું ઉમેરી દેવાનું છે. તો તમારી જેટલી બી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરીને આપણે અહીં બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો અહીં બાફેલા બટેટા હોય તો આ સાબુદાણાની ખીચડીને બનાવતા પાંચ મિનિટથી પણ વધુ નહીં લાગે. અહીં મેં કાચા લીધા છે એટલે બેથી ત્રણ મિનિટ આપણે તેને સાતળી લેશું. જ્યાં સુધી સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. સાથે સાથે એક ટમેટું એડ કરી દઈશું નાનું નાનું કટિંગ કરીને, જેથી કરીને સાબુદાણાની ખીચડી ખૂબ સારી એવી ટેસ્ટી લાગશે. તો લગભગ બધા લોકો ટમેટાનો યુઝ નથી કરતા હોતા, પણ જો ન કરતા હો તો એક વખત આ રીતે પણ બનાવીને સાબુદાણાની ખીચડી ટ્રાય કરો, ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. તો અહીં મેં એક ટમેટું એડ કરી દીધું છે. હવે આ બંને જ ઇન્ગ્રીડિયન્ટને આપણે એકદમ સરસ રીતે પકવવાના છે. જ્યાં સુધી સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે બધું જ સરસ એવું પકવી લેવાનું છે. તો અધકચરા બટેટા સતળાઈ જાય પછી જ આપણે ટમેટું ઉમેરવાનું છે. જલ્દીથી ઉમેરી દેશો તો બટેટાને પાકતા વાર લાગશે. તો હવે બધું જ સરસ એવું પાકી ગયું છે. તો હવે આપણે તેનામાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું કાશ્મીરી અથવા તો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દેવાનો છે. તો આપણે ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં ખૂબ સરસ એવી સાબુદાણાની ખીચડી બનાવીને રેડી કરશું. તો તમે વ્રત ઉપવાસમાં તેને ખાઈ શકો છો. ઘણા લોકો લાલ મરચું કે હળદર પણ નથી વાપરતા હોતા, તો તમે ન વાપરતા હોય તો સ્કીપ કરજો. અમારે અહીં વપરાય છે એટલે મેં યુઝમાં લીધા છે. હવે મસાલા મિક્સ કરીને ત્યાર પછી અહીં મેં લઈ લીધા છે સાબુદાણા અને બધા જ સાબુદાણા મેં અહીં ઉમેરી દીધા છે કડાઈયામાં. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે તેલની માત્રા એકદમ ઓછી લીધી છે અને આ રીતે જો તમે ખીચડી બનાવશો તો એકદમ છૂટી છૂટી બનશે, ગીચો બિલકુલ નહીં થાય. તો તેલ ઓછું ઉમેરવામાં સાબુદાણાની ખીચડી ખરાબ બનતી હોય એવું બિલકુલ નથી. ઓછા તેલમાં બેસ્ટ સાબુદાણાની ખીચડી બને છે. હવે ખટાશ માટે થોડું એવું મેં અડધો લીંબુ ઉમેરી દીધું છે, જેથી કરીને આ ખીચડી ખાવામાં ચટપટી લાગે. ત્યાર પછી બરોબર રીતે આપણે સાબુદાણાની ખીચડીને મિક્સ કરી લેશું, જેથી કરીને લીંબુનો ટેસ્ટ આખા સાબુદાણામાં ભળી જાય. અત્યારે તમે અહીં સાકર પણ એડ કરી શકો છો, મતલબ કે ખાંડ એડ કરી શકો છો, મેં નથી કરી. અને સિંગદાણાનો ભૂક્કો તમને ઉમેરવો હોય તો ઉમેરજો. મેં આ સાબુદાણાની ખીચડીમાં સિંગદાણાનો ભૂક્કો નથી ઉમેર્યો, કારણ કે આ રીતના સિંગદાણાના ભૂક્કા વગર પણ આ સાબુદાણાની ખીચડી બેસ્ટ બને છે ટેસ્ટમાં. તો એક વખત આ રીતે પણ બનાવો. ત્યાર પછી લાસ્ટમાં મેં અહીં ઉમેરી દીધા છે લીલા ધાણા. લીલા ધાણા ઉમેર્યા બાદ આપણે બરોબર રીતે તેને મિક્સ કરી લેશું અને ત્યાર પછી દહીં સાથે કે પછી વેફર સાથે આ સાબુદાણાની ખીચડીને સર્વ કરી શકો છો. તો રેડી છે ફ્રેન્ડ્સ આપણી ઇન્સ્ટન્ટ સાબુદાણાની ખીચડી. આપણે તેને ડીશમાં સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સાબુદાણાની ખીચડીને સર્વ કરી દીધી છે અને ફરી મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે, આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.